પાલનપુર નગરપાલિકામાં બાંધકામ કમિટીના રાજમાં શહેરમાં ઠેર ઠેર બિસ્માર રોડને લઈને વિપક્ષ કોંગ્રેસ મેદાનમાં આવી હતી. આજે કોંગ્રેસ દ્વારા બિસ્માર રોડની સ્મશાન યાત્રા કાઢતા પોલીસ દોડી આવી હતી, જ્યાં પોલીસે કોંગ્રેસના કાર્યકરોની અટકાયત કરી હતી. પાલનપુર શહેરમાં વિકાસના નામે સૌથી વધુ કામ રોડ રસ્તાના થયા છે, ત્યારે કમિશન અને કટકી વચ્ચે ઘેરાયેલી બાંધકામ કમિટીના રાજમાં તકલાદી રસ્તાઓ બનતા ઠેર ઠેર રોડ રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. કરોડો રૂપિયાના આંધણ છતાં રસ્તાઓની ભંગાર હાલતને લઈને વિપક્ષ કોંગ્રેસ રોડ ઉપર આવી હતી. શહેરના ધારાસભ્ય, કલેક્ટર અને એસપીના નિવાસસ્થાને જોડતા ડેરી રોડની ભંગાર હાલતને લઈને કોંગ્રેસે રોડની સ્મશાન યાત્રા કાઢી હતી. દરમિયાન પોલીસને જાણ થતાં દોડી આવેલી પોલીસે કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી.
પાલનપુર શહેરમાં મોટામાં મોટી આ વિકટ પરિસ્થિતિ છે. કઠામણ દરવાજાથી બનાસ ડેરી સુધીનો રોડ, આ રોડ 5 સાલથી લોકોની માગણી છે, પણ કોઈ રોડ બનતો નથી અને 5 સ્કૂલો આ રોડ ઉપર આવેલી છે. તો આ રોડ ઉપર ધારાસભ્ય સાહેબ નો ઘર આવેલું છે, ડીએસપી સાહેબનો બંગલો આવેલો છે, કલેક્ટર સાહેબનો બંગલો આવેલો છે, છતાં કોઈ સોંભળતું નથી. તો આ રોડ સત્વરે નવો બને તેવી લોકોની માગણી છે. શાળા જતા બાળકોના કપડાં પણ ખરાબ થઈ જાય છે વરસાદના લીધે. એમાં દરેક જગ્યાએ ખાડા ભરેલા છે, તો કોઈ જગ્યાએ રોડ સારો છે જ નહીં.
આ રોડો પર શાળા કોલેજો આવેલી છે, ત્યારે બિસ્માર રોડને લઈને અકસ્માત થવાની પણ શક્યતા થઈ રહી છે. ત્યારે કોઈ દુર્ઘટનાની રાહ જોયા વગર તંત્ર તાકીદે રોડ રસ્તાનું સમારકામ કરાવે તેવી માંગ કોંગ્રેસે કરી હતી.
જે રોડની અત્યારે જે પરિસ્થિતિ છે એના માટે આજે અહીંયા ગાડી આ રેલી કાઢવામાં આવી હતી, બરોબર. પણ સરકારે આજે કહેવાય છે ને કે જબ જબ ભાજપ ડરતી હે પુલિસ કો આગે કરતી હે, તો અમારા માણસોને બી લઈ ગયા અહીંયાથી ઉપાડીને પોલીસમાં ડબ્બામાં નાખીને લઈ ગયા. તો શું અમારી રજૂઆત ખરાબ હતી, ખોટી હતી? અમે કોઈ કેસ કર્યો, કોઈ ક્રિમિનલ કર્યો છે? અમારી રજૂઆત એ કે તમે એ ખાડા પૂરો અહીંયા ગાડી. અચ્છા, કોઈ પાલનપુરનો કયો એવો એક એરિયા મને બતાવો કે જે એરિયાની અંદર ખાડા નથી, કઈ પરિસ્થિતિ સારી છે રોડની? કઈ જ્યારે બી દેખો ત્યાં બધા ખાડા, આખું પાલનપુર ખોદીને મૂકી દીધું હે, આખું પાલનપુર ખોદી નાખ્યું હે. એના કારણે આજે અમારે રેલી કાઢવી પડી કે તંત્રને કઈ જાણ કરવી પડે, કે તંત્રને ખબર પડે કે ભાઈ ના. પણ તંત્ર જાગશે ક્યારે? ક્યારે જાગશે? જ્યારે કોઈના અકસ્માત વધારે થવા માંડશે ત્યારે, જ્યારે અંધારાની અંદર ખાડા ખબચમાં એકબીજાને જ્યારે ટક્કર થશે અને ખાડામાં પડશે ત્યારે તંત્ર જાગશે.
કોઈનું અકસ્માત થાય ત્યારે જ એ તંત્ર જાગશે અને પછી રાડે પછી દાયપણ આવે એનું કોઈ કામ નથી. પછી તમે રાડે પછી દાયપણ કોઈ હા ના કઈ કઈ અકસ્માત થયો, 5-50 હજાર લાખ રૂપિયો. અરે ભાઈ, માણસ જતું રહ્યું, માણસ જતું રહ્યું, પૈસાનું શું કામ?
આમ માનસરોવરના રિનોવેશન મુદ્દે વગોવાયેલા બાંધકામ કમિટીના ચેરમેન દિલીપ પટેલના રાજમાં શહેરમાં રોડ રસ્તાઓની બદતર હાલત થઈ છે, જેમાં પણ પાલનપુર નગરપાલિકાના ભાજપના જ નગરસેવકના કોન્ટ્રાક્ટર ભાઈને વર્ષોથી રોડ રસ્તાનું કામ અપાઈ રહ્યું હોય, રોડ રસ્તાના કામમાં વેઠવાળી કોન્ટ્રાક્ટર અને બાંધકામ કમિટીના મિલીભગતથી ખાયકીનો ખેલ ભજવાતો હોવાની રાવ ઉઠી છે. બાંધકામ કમિટીના પાપે ભાજપના નગરપાલિકાના સત્તાધીશોનો વહીવટ વગોવાઈ રહ્યો હોવાની બુમરાણ મચી છે. ત્યારે ભાજપ મોવડી મંડળ બાંધકામ કમિટીના કથિત ભ્રષ્ટાચાર પર લગામ લગાવે તેવી માંગ ઉઠી છે.